કર્યું છે પેલા બહાદુર શાહે. એટલે કે લાંબુ લાંબુ શાસન નથી, તમે એના શાસન ઉપરથી સમજી શકો કે કેટલા નબળા હશે. અને એક વર્ષ ગાદી ઉપર રહ્યો છે કોણ? જહાદર શાહ. 12 થી લઈને 13. 12માં ગાદી ઉપર પબ્લિક તું નીકળતો 12 12. ખ્યાલ આવે છે? હા. લંપટ મુખ. કહે છે લાલ કુંવર નામની એ સમયે એક દેહ વેપાર કરવા વાળી સ્ત્રી હતી. હે, આ એના પ્રેમમાં પડી ગયેલો, તો એને બનાવી દીધી રાણી. હવે રાજાને ગમે રાણી, પછી ભલે નો કાણી. ખ્યાલ આવે છે? હે, આને બનાવી દીધી બેગમ. હે, આખી મુઘલ સત્તા હવે પેલીના હાથમાં. આ તો લંપટ મૂર્ખ હતો. હે, પેલી કે જાનુ હમકો યે કરના હૈ. હા જાનુ, તારી વાતમાં હું કોઈ નહીં કાઢું બહાનું, કરીશું જ. ખ્યાલ આવે છે? હે, હા. એટલે વેલેન્ટાઇન ડે સ્પેશિયલ. એટલે હવે થયું એવું કે આખું મુઘલ સામ્રાજ્ય આવા લંપટના હાથમાં. એટલે કે લંપટ, હે, પેલી રાણી, એટલે પેલી જે રાણી બની ગઈ છે હવે આ જે દેહ વેપાર કરવા વાળી સ્ત્રી, વઝીર બધા આવે છે, ઝૂકીને પેલીને સલામ મારે. હવે એક સમય વઝીર બધા આનો મુજરો જોવા જતા, અને આજે આ હવે મુજરો કરાવે છે વજીરોને. હે, પેલો ઝૂકીને સલામ મારી હોય, પેલી કે જોઈ નહીં જરા ફરીથી સલામ મારતો, વન્સ મોર. તમે બહુ કરતા હતા once more, now it's your turn. ખ્યાલ આવે છે? હે, વઝીર કે આ તો હળહળતું અપમાન છે મારું, ના ચાલે, ના ચાલે, ગમે તે ચાલે પણ આ ના ચાલે. ખ્યાલ આવે છે? હે, તો આવો ગાદી ઉપર આવ્યા જહાંદર શાહ. લાગે છે આમાં કઈ ભણવા જેવું? ખ્યાલ આવે છે? એટલે આવા ગાદી ઉપર આવ્યા તો જ આટલો મોટો સત્તા, આટલું સામ્રાજ્ય, આટલું વિશાળ સામ્રાજ્યનો અંત આવ્યો હોય ને ભાઈ. હે, તો આ જહાંદર શાહ ગાદી ઉપર આવ્યો. એના પછી થોડો સમય ગાદી ઉપર રહેલો હતો, 13 થી લઈને 19 સુધી ફારૂક શિયર ગાદી ઉપર રહેલો હતો. કોણ ગાદી ઉપર રહેલો હતો? ફારૂક શિયર.